નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકોના શિક્ષણ માટે જાહેર કરાયેલા સહાય યોજના 26,000 જેટલા ફોર્મ રિજેક્ટ થતાં રત્ન કલાકારોએ માહિતી અધિકાર અધિનિયમ 2005નો સહારો લઈ જાગૃતિના લડતનો શંખનાદ ફૂંક્યો છે. ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ છેલ્લા 5 દિવસમાં જ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં 1000થી વધારે RTIની અરજીઓ દાખલ કરાઈ. રિજેક્ટ થયેલા ફોર્મ પાછળના સાચા કારણો જાણવા, ગરીબ તથા જરૂરિયાતમંદ રત્ન કલાકારોને ન્યાય મળે એ માટે યુનિયનની માંગણી કરી છે. ડાયમંડ વર્કર યુનિયનના વાઇસ પ્રેસિડેન્ટ ભાવેશભાઈ ટાંકે જણાવ્યું કે ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે શિક્ષણ સહાય પેકેજ આપ્યું છે. આ પેકેજ અંતર્ગત સુરત ખાતે 74,000થી વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હતા, જેમાં 50,000 ફોર્મ મંજૂર કરાયા અને 26,000 જેટલા ફોર્મને કોઈ સ્પષ્ટ કારણ આપ્યા વગર રિજેક્ટ કરાયા છે. ઘણા પરિવારો ભાડાના મકાનમાં રહે છે, બાળકોને શિક્ષણ ફી ભરવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. ભાવેશભાઈએ માહિતી અધિકાર અધિનિયમ 2005ના કાયદાની સત્તા ઉપર ભાર મૂકતા જણાવ્યું કે આ કાયદો ભારતના દરેક નાગરિકને સરકાર પાસેથી માહિતી જાણવાનો બંધારણીય અધિકાર આપે છે. સરકારને વિનંતી પણ કરાઈ કે જો ફોર્મ યોગ્ય કારણસર રદ થયા હોય તો વાંધો નહીં, પરંતુ એવા પરિવારો છે જેમાં હકીકતમાં ફીની જરૂર છે.
મારું નામ છે ભાવેશભાઈ ટાંક, Diamond Worker Union Vice President. Surat ખાતે ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, આ શિક્ષણ સહાય પેકેજની અંદર 74,000 કરતાં વધારે રત્ન કલાકારોએ સુરત ખાતે ફોર્મ ભર્યા હતા, ત્યારે 50,000 ફોર્મ પાસ કરવામાં આવ્યા હતા અને 26,000 ફોર્મને રિજેક્ટ કરવામાં આવ્યા હતા. ત્યારે જે 26,000 ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા હતા, એ જે રત્ન કલાકારો જે છે એ ફોર્મ કેમ રિજેક્ટ થયું એની માહિતી મેળવવા જ્યારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની મુલાકાત લેતા હતા, ત્યારે ત્યાંના જે અધિકારીઓ છે, જે કંઈ ક્લાર્કો છે, એને એવું કહેતા કે ભાઈ, તમારે જો માહિતી જોતી હોય તો તમે RTI નો સહારો લઈ શકો છો. એટલા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક RTI નું અભિયાન ચલાવવામાં આવ્યું. આ અભિયાન અંતર્ગત ખાલી 5 જ દિવસની અંદર 1000થી આસપાસ અમે RTI જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નાખવામાં આવેલ છે અને હજી અભિયાન ચાલુ જ છે. અને રત્ન કલાકારો પોતે જાગૃત થઈ અને કેમ એનું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું, એના માટે કયા અધિકારીએ એ ફોર્મની ચકાસણી કરી છે, સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા જો ભલામણ પત્ર નહીં આપવામાં આવ્યું કારણ શું બતાવ્યું છે, આ બાબત બધી જ બાબતોને લઈ અને એક RTI કરવામાં આવી હતી અને RTIની સંખ્યા 1000ની આસપાસ છે. તો આ તમામને એક જાગૃત કરવાનું એક અભિયાન ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ચલાવવામાં આવ્યું છે અને સરકારને એવી વિનંતી કરીએ છીએ કે યોગ્ય કારણોસર જો ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા હોય તો અમને કંઈ વાંધો નથી, પરંતુ આમાં ઘણા બધા એવા પરિવારો છે જે રેન્ટ ઉપર રહે છે અને જે હકીકત એને ફીની જરૂર છે, તો ફોર્મ પાસ કરવામાં આવે એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. ટુ ઇન્ફોર્મેશનનો એક કાયદો છે, માહિતી અધિકાર અધિનિયમ 2005નો. આ કાયદા અંતર્ગત કોઈ પણ નાગરિકને માહિતી જાણવાનો અધિકાર બંધારણે આપ્યો છે અને સંસદમાં આ કાયદો પસાર થયો છે. જો આ કાયદાનું અમલીકરણ કરવામાં ના આવે તો અધિકારી ઉપર એક્શન પણ લઈ શકાય એવી જોગવાઈ આ કાયદાની અંદર છે. તો એ જો RTIની માહિતી આપવામાં નહીં આવશે તો અમે અધિકારી વિરુદ્ધ અને જે કંઈ કાયદાનો ભંગ થયો એ બાબતે અમે લડત ચલાવીશું.